આજે holi છે અને હોલિકા દહન. holi આપણને ખૂબ સુંદર સંદેશો આપે છે કે હોલિકા દહન એ વાતનું પ્રમાણ છે કે તમે ગમે એટલા દુષ્ટ હોય, ભલે હિરણ્ય કશિપુ જેવા, પણ જો તમે કર્મક્ષેત્રમાં તપસ્યા કરો ને તો તમને સફળતા મળે જ. પછી તમે કયા કુળમાંથી આવો છો, કઈ જગ્યાએથી આવો છો, તમારી હેસિયત શું છે, એનાથી કંઈ ફરક નથી પડતો. કર્મ કરો તો ફળ તો મળે જ. જેમ હિરણ્ય કશિપુએ બ્રહ્માજીની ભક્તિ કરી અને અમરત્વનું વરદાન મેળવ્યું. હા, પણ જો આ ફળનો તમે ખરાબ કર્મ માટે ઉપયોગ કરો ને તો તમે ગમે એટલા ચાલાક હોય, પણ જેમ હિરણ્યકશિપુએ વરદાન મેળવ્યું કે ના હું ઘરમાં મરી શકું, ના ઘરની બહાર, ના હું આકાશમાં મરી શકું, ના જમીન પર, ના હું દિવસે મરી શકું, ના રાત્રે, તો જે ઈશ્વરીય શક્તિ તમને એ જ મુકામ ઉપર પહોંચાડશે જે ઉંબરે ઊભેલા હિરણ્યકશિપુને નરસિંહ અવતારે પહોંચાડ્યો. બાકી તો તમે સમજદાર છો જ. તો આ હોળીમાં કયો સંકલ્પ લેવો, કેવા કર્મો કરવા, આજથી જ ડિસાઈડ કરી લો. હેપી holi. મારા તરફથી તમારા પરિવારને આ હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા.